લીંબડીમાં વહેલી સવારથી આધાર કાર્ડ અપડેટ માટે લાંબી લાંબી લાઈનો લાગી છે. લીંબડી રેલવે સ્ટેશન રોડ પર આવેલી પોસ્ટ ઓફિસની બહાર લાઈનો લાગી છે. વિદ્યાર્થીઓ અને વાલીઓને આધાર કાર્ડ અપડેટ માટે મુશ્કેલીઓ પડી રહી છે. વહેલી સવારથી ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યા છે લોકો અને લાઈનોમાં લાગી રહ્યા છે. આધાર કાર્ડ અપડેટને લઈને ત્રીસ ટોકન અપાતા અન્ય લોકો પરેશાન થઈ રહ્યા છે. શહેરભર માટે એક જ સેન્ટર હોવાથી લોકોને મુશ્કેલી પડી રહી છે. સેન્ટર પર સુવિધાઓ પણ ન હોવાથી વૃદ્ધો અને બાળકોને હાલાકી પડી રહી છે. લોકોને રોજ આ રીતે વહેલી સવારથી લાઈનમાં ઉભા રહેવું પડે છે અને માત્ર ત્રીસ જ ટોકન આપવામાં આવે છે.
પાંચ વાગ્યે છોકરા માટે આવ્યો છું અને છોકરા માટે મારે એક નામમાં એક અક્ષરમાં અક્ષરમાં ફેરફાર હતો, તેના માટે મારે અહીંયા આવવું પડ્યું.
કેમ વહેલા આવ્યા?
મારો બાબો ચાર દિવસથી પાછો જાય છે અને કોઈ પણ જાતની ઓલી થતી નથી, બરાબર? તો છોકરાઓ માટે આ વસ્તુ એકદમ ફ્રી હોવી જોઈએ. છોકરાને એવો ટાઈમ ન હોય અને છોકરા વહેલા આવી પણ ન શકે અને છોકરા અડધી રાતે પાંચ વાગે અહીંયા લાઈનમાં ન ઉભા રહી શકે.
આવી વહેલી પાંચ પાંચ વાગે લાવી.
અને છોકરીઓ છોકરા તો ઉભા રહે, ચાલો એક સમયે બાર તેર વર્ષના છોકરાને ઉભો રહે, પણ છોકરીઓ કઈ રીતના ઉભી રહી શકે અહીંયા એમ? એના માટે જવાબદારી કોણ લેશે? કોઈ પણ વસ્તુ કઈ પણ થશે તો એની કોણ જવાબદારી લેશે?
ગામડેથી આવે પછી.
હા, અને છોકરીઓ તો પાછી ગામડેથી આવે છે અને એના માટે કોઈ પણ સેફટી પણ નથી હોતી. તો એના માટે આ સરકારે અને આ સિસ્ટમ પ્રમાણે વિચારવું જોઈએ.
કૂપન લેવા આવ્યા છે.
કેમ, શેનું કૂપન લેવા આવ્યા?
આધાર કાર્ડમાં નામ સુધારો કરવાનો છે.
તો કેમ વહેલા આવ્યા?
લાઈનમાં પછી વારો નથી આવતો તો કૂપન નથી મળતું.
ક્યાં ગામથી આવ્યા?
કટારિયા.
ટાઈટ કેટલી હતો આવવું પડ્યું?
હા.
કેટલા વાગે આવ્યા?
હા, ચાર વાગે, સવા ચાર.
કેમ વહેલા આવ્યા?
કૂપન લેવા.
શેનું કૂપન લેવા?
આધાર કાર્ડમાં સુધારા કરવાનું.
એટલા બધા વહેલા આવ્યા?
લાઈનમાં વારો ન આવતો.